છોટાઉદેપુરમાં પાવી જેતપુર ખાતે ઇન્ડોર પશુ સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પ્રાણીઓ માટે પણ પંખા, પાણી, ખોરાક સહિતની તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પશુ ચિકિત્સક અધિકારી નેહલ રાઠવાએ જણાવ્યું હતું કે આ સેવા પશુપાલકો માટે આશીર્વાદ સમાન છે, જ્યાં દીપડા, શાહુડી, અજગર જેવા જંગલી પ્રાણીઓની સારવાર અને સર્જરી થાય છે. તેમજ પાલતુ પ્રાણીઓના પણ ઓપરેશન કરવામાં આવે છે અને પશુ માલિકને પણ અલાયદો રૂમ વિના મૂલ્યે આપવામાં આવે છે, જેથી અંતરિયાળ વિસ્તારમાંથી તેમણે વારંવાર ખર્ચો કરીને પશુઓને લાવવા નથી પડતા.
જંગલી જાનવરો છે એને અમે ખાસ કરીને સેવાઓ આપી રહ્યા છે, જેમાં છે દીપડા ઘણા બધા, જેમ કે 5 કે 6 જેવા દીપડાની હું ટ્રીટમેન્ટ કરી ચૂકી છું. અને એમાં એવું છે કે પોર્ક્યુપાઇન એટલે કે સાહુડી, જે આપણા વિસ્તારમાંથી લુપ્ત થઈ રહી છે, એની પણ અમે એક મહિના સુધી સારવાર કરીને, સારી કરીને એને જંગલમાં પરત છોડેલ છે.